નમસ્કાર, વીટીવી ન્યૂઝ ગુજરાતી પર આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે હાલ નજર કરીશું. મહીસાગર જિલ્લામાં જીવલેણ સાબિત થયો છે વરસાદ, જેમાં ભારે પવન સાથે વરસાદ ખાબકતા બે મકાન ધરાશાયી થયા હતા. મકાન ધરાશાયી થતા ઘરના કાટમાળમાં પરિવાર દબાયો હતો. મકાનના કાટમાળ નીચે દટાઈ જતા એક વ્યક્તિનું મોત થયું હોવાનું પણ જોવા મળ્યું છે. ખાનપુર તાલુકાના ભાદોડ ગામમાં દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. મહીસાગર જિલ્લામાં જીવલેણ સાબિત થયો હતો વરસાદ અને ભારે પવન સાથે વરસાદ ખાબકતા બે મકાન ધરાશાયી થયા હતા. સંવાદદાતા વિશાલ અમારી સાથે જોડાઈ ગયા છે. મહીસાગર જિલ્લામાં વરસાદ જીવલેણ સાબિત થયો હતો, જેમાં ભારે પવન સાથે વરસાદ ખાબકતા બે મકાન ધરાશાયી થતા એક વ્યક્તિનું મોત થયું હોવાનું સામે આવ્યું છે.
જી આરતી, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં જે રીતે મોડી રાત્રે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, ભારે પવન સાથે જે રીતે વરસાદ વરસ્યો હતો, કહી શકાય કે જે ખાનપુર તાલુકાના જે ભાદરોડ ગામે ભારે ભારે પવન સાથે જે બે મકાન છે તે ધરાશયી થયા હતા. તેમાં એક આધેડ વ્યક્તિનું જે વ્યક્તિનું જે મોત થયું હતું દટાઈ જવાથી, ત્યારે ગામ લોકો તે બચાવ કાર્યમાં જોડાયા હતા અને સ્થાનિક પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ પણ આ બચાવ કાર્યમાં જોડાઈ હતી. જી.
જી, આભાર વિશાલ માહિતી આપવા બદલ.